તો ગાઈઝ, અમે આ કરિયર બનાવવા આવ્યા છીએ, હું ને સમીર. એટલે અમારું કરિયર બનવાનું છે, તમે અમને સપોર્ટ કરો કે ન કરો. અને આનું કરિયર પૂરું થઈ ગયું, થાકી પાદી રહ્યો.
દીધો, હલાવી હલાવી.
પાદી રહ્યો. તો હેલો ગાઈઝ, કેમ છે? મજામાં મજામાં જઈશો? નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે આપણે જો ઉઠીને આવી ગયા છે ને આપણા ભેગો સમીર આવવાનો છે, એટલે એને ફોન કર્યો છે, આવે છે. આપણે જો આજે આપણે ઉપરકોટ જવાના, સક્કરબાગ જવાના છે, એટલે એખારે બે જગ્યાએ જવાના છે. એટલે જો તમને એમ લાગતું હોય કે મારા ઉપરકોટ અને સક્કરબાગ બે એખારે જવું છે તો જ વ્લોગ જોજો, બાકી હાલતીને ચૂપચાપ ફોરા પગે વયા જાય. એટલે આપણે એવું છે. તો હાલો, હું પહેલાં નાસ્તો વાસ્તો કરી લઉં, મજા કરું છું, એવું કંઈ મનમાં ન વગાડ. એટલે હું પહેલાં નાસ્તો બાસ્તો કરી લઉં અને હું કપડાં બદલી અને પછી આ જાઉં. તો હાલો. તો ગાઈઝ, સમીર આવી ગયો છે અને આપણે ઉપરકોટ જવાનું હતું. પહેલાં આપણે મોહબ્બત મકબરા પાસે આવી ગયા છીએ. અને જુઓ ખાલી આમ વરસાદ જેવો સીન મોસમ છે અને આમ મજા આવે છે અને અમે આ ખોટી પાળવાયું કરીએ છીએ. હું ને સમીર ભેગા જોઈએ છીએ. તો જુઓ ખાલી આમ વીડિયો શૂટની હાલે. તો ગાઈઝ, અમે આ કરિયર બનાવવા આવ્યા છીએ, હું ને સમીર. એટલે અમારું કરિયર બનવાનું છે, તમે અમને સપોર્ટ કરો કે ન કરો. તો આ કે થોડોક સપોર્ટ નહીં, થોડોક સપોર્ટ નહીં, કાંઈ ન કરો. તો ગાઈઝ, કલાકારી કલાકારી જોવાની, કલાકારી. હવે હું એને પહેલાં જન્મમાં બનાવતો હોઉં અને સમલો મારો ઓલો હતો, સમલો મારો ઓલો હતો આમ કારીગર.
આ કેટલામો જન્મ હતો?
કારીગર હતો સમલો મારો આમ. ગાઈઝ, જો આપણો બહાર આવી ગયા છે આ રામ પ્યારી પે, હવે આપણે જાઉં ઉપરકોટ. તો હાલો ઉપરકોટ જઈએ. તો ગાઈઝ, ઉપરકોટ વાળા લૂંટ ચાલુ કરી છે, પાર્કિંગ વાળા, ઉપરકોટ વાળા નહીં. કેમ કે હવે સમીરના પૈસા માંગ્યા, મેં તો હું અને સમીર પૈસા દઈએ નહીં, મેં કીધું અમે નકટા છીએ, પૈસાની વાત ખોટી, એટલે અમે પાર્ક કરતા આવ્યા નીચે.
200 મીટર ભલે હાલવું પડે વાંચી અહીંયા સુધી.
ગાઈઝ, જો સૌથી પહેલાં આપણે પેલા કૂવામાં જ કરી ગયા, જુઓ તમે ખાલી. અને આ કૂવાનો સીન સમીરનામાં ફેંકી દેવાનો છે આપણે. તો જુઓ ખાલી એમ. તો ગાઈઝ, જો આપણા જુનાગઢની સૌથી મોટી તોપ પાસે પહોંચી ગયા છે. આ તોપ જુઓ ખાલી એમ છે ને આમ. આ તોપ ઉપર સમીરને બેહાડવાની જરૂર છે. તો ગાઈઝ, જો આપણે ઉપરકોટ ફરવા આવી ગયા છીએ અને હવે પૂરું થવા આવ્યું છે. તો હવે જો ખાલી હવે આપણે ધક્કા બારી જાઉં અને આનું કરિયર પૂરું થઈ ગયું, થાકી પાદી રહ્યો.
દીધો, હલાવી હલાવી.
પાદી રહ્યો. ગાઈઝ, જો આપણે ઉપરકોટ ફરીને આવી ગયા છીએ. પછી એક વાંધો હોય, આજે સક્કરબાગ નહીં જાય કે અમને ભૂલી ગયા હતા, કેમ કે બુધવારે સક્કરબાગ બંધ હોય છે. તો અમે અહીં ભવનાથ જવાના છે. તો હાલો આવજો. તો ગાઈઝ, જો આપણે ઉપરકોટથી બહાર નીકળ્યા હતા અને આવીને હું સીધો હુઈ ગયો હતો. હું તો હુઈ ગયો હતો અને પાળીઓ બીવડાવે છે મને. પાછો આવ્યો, આના વગર હાલતું જ નથી. પાછો આવી ગયો, જો આમ નાટક કરવા મારા ભાઈ. તારે આખું આમ દેખાય બિલાડી જેવી ભાઈ, આમાં આમ બિલાડી જેવી દેખાય છે આમ. તો હવે અમે જઈએ છીએ સેલ લેવા. આ મને બીવડાવતો હતો હમણાં, ડબલ્યુ ડબલ્યુ હમણાં બીવડાવતો હતો હમણાં, પહાડીઓ પહાડિયા બીવડાવે છે.
વિનાનો સેલ લેવા જાય.
તો અમે સેલ લેતા આવીએ. ગાઈઝ, અમને સેલ ન મળ્યું, પાછળ જોઈ લે એકવાર તું ગાજો હશે. મને હું કરવા લાગ્યું ખબર, આ બુંદિયારો મારા ભેગો હોય ને એટલે મને ન મળ્યું એવું લાગે છે, મારું મન કહે છે. કેમ કે આજ યાર યાર હોય ને મારું કંઈ કામ નથી થતું.
ઓનલાઈન મંગાવેલું 10 વાળા 100 રૂપિયા.
પૈસા વધારે દે છે.
10ના 100 રૂપિયા.
10ના 100 રૂપિયા. તો હવે હું ને સમીર થોડુંક બેસું, પછી કરીએ વાત.
તો ગાઈઝ, હું ના સમીર આરામ કરીએ છીએ, આરામ, બીજી કાંઈ વાત નહીં. જોઈ લે, હું તો છું અને આ તો ખાલી રીલ્સ વાપરે, રીલ્સ, મોટો રીલ્સનો ઓલો હે ભૂખો. પણ આની વાહે આજે આપણે બધું જો સક્કરબાગ આજે બંધ હતું એ વાત સાચી છે, પણ આજે ભવનાથ જવાનું હતું, પણ આ કે મને ઠંડી લાગે છે એટલે ન ગયા. આની વાહે બધું આપણે ઓલું થાય છે, બધું કેન્સલ. કાલ ઉપર ઉપલા દત્તાર જવું હતું આપણે, ઉપલા દત્તાર ચડવા, પણ આની આટું ન જઈએ, આની આટું.
મારે ક્યાંય નથી જવું.
દોફારા.
મારે 40 ઓર્ડર મારવા છે.
તો ગાઈઝ, સમીર જાય છે ઘરે, જોઈ લ્યો. ભલે જી હોય તેલ પી ગયો, ભલે બધા આખું ગામ જોવે પાડિયા. તો મળી નો આ વ્લોગમાં પાગલ.
તો મૂકી.